મંદિરો વિશે તમે ખૂબ સાંભળ્યું હશે, પરંતુ અમદાવાદમાં એક એવું મંદિર આવેલું છે જ્યાં અત્યાર સુધીમાં પંદર હજારથી વધુ લગ્ન થઈ ચૂક્યા છે. શહેરના મેઘાણીનગરમાં જયશ્રી દાદા હનુમાન ચેરિટેબલ ટ્રસ્ટ સંચાલિત હનુમાનજીનું પ્રાચીન મંદિર હવે laganiya hanuman mandir તરીકે પ્રસિદ્ધ બન્યું છે. અહીં મુંબઈ, ઉદેપુર, સિરોહી ઉપરાંત વિદેશથી પણ કપલ લગ્ન કરવા માટે આવે છે. કહેવાય છે કે બે હજાર બેના વિનાશકારી ભૂકંપ પછી આ મંદિરમાં લવ મેરેજની પ્રથા શરૂ થઈ હતી. ભૂકંપ બાદ તમામ કોર્ટ મેઘાણીનગર વિસ્તારમાં શિફ્ટ થઈ ગઈ હતી. તે સમયે અહીં હનુમાનજીનું એક નાનું મંદિર હતું, ત્યારે વકીલોએ કોર્ટમાં અરજી કરીને આ મંદિરમાં લગ્ન કરવાની પરમિશન અપાવી હતી. ત્યારબાદથી આ મંદિરમાં લગ્ન થવા લાગ્યા.
મંદિર પ્રેમી પ્રેમલાના લગ્ન કરવા માટે જાણીતું છે અને એ સૌ જાણે છે કે અહીંયા વિશ્વાસથી અને સારી રીતે વિધિ કરી એમનું લગ્ન જોડવામાં આવે છે, હવન કરીને જોડવામાં આવે છે, એટલે એમનું લગ્ન ખૂબ જ સફળ રહે છે અને વિશ્વાસ છે કે અહીંયા બીજી તકલીફને બધી રીતે અમને હેલ્પ થાય છે. એ કોઈ જાતના બીજી રીતે ફરતા નથી. મારા જ્યાં જ બોલાવે કોર્ટ કચેરી ત્યાં આવે છે, પોતાના ખર્ચે આવે છે. અત્યાર સુધી આ મંદિરમાં પંદર હજારથી વધારે લગ્ન થઈ ગયા છે અને સૌ સુખી છે. યુગલો જે લવ મેરેજ કરવા આવે છે એમના પુરાવા લઈએ છીએ, L C, birth certificate, Aadhaar card, પછી પાંચ પાંચ ફોટા લઈએ છીએ, એમના બે સાક્ષી તરીકે એમનો એક એક ફોટો અને આધાર કાર્ડની કોપીઓ લઈએ છીએ. બે બે સેટમાં લઈએ, એક સેટ અહીંયા રહે છે અને એક સેટ રજિસ્ટ્રારમાં જાય છે ને એ રીતે એમને રજીસ્ટર કરીને ચોવીસ કલાકમાં આપી દેવામાં આવે છે.
મંદિરો વિશે તમે ખૂબ સાંભળ્યું હશે, પરંતુ અમદાવાદમાં એક એવું મંદિર આવેલું છે જ્યાં અત્યાર સુધીમાં પંદર હજારથી વધુ લગ્ન થઈ ચૂક્યા છે. શહેરના મેઘાણીનગરમાં જયશ્રી દાદા હનુમાન ચેરિટેબલ ટ્રસ્ટ સંચાલિત હનુમાનજીનું પ્રાચીન મંદિર હવે laganiya hanuman mandir તરીકે પ્રસિદ્ધ બન્યું છે. અહીં મુંબઈ, ઉદેપુર, સિરોહી ઉપરાંત વિદેશથી પણ કપલ લગ્ન કરવા માટે આવે છે. કહેવાય છે કે બે હજાર બેના વિનાશકારી ભૂકંપ પછી આ મંદિરમાં લવ મેરેજની પ્રથા શરૂ થઈ હતી. ભૂકંપ બાદ તમામ કોર્ટ મેઘાણીનગર વિસ્તારમાં શિફ્ટ થઈ ગઈ હતી. તે સમયે અહીં હનુમાનજીનું એક નાનું મંદિર હતું, ત્યારે વકીલોએ કોર્ટમાં અરજી કરીને આ મંદિરમાં લગ્ન કરવાની પરમિશન અપાવી હતી. ત્યારબાદથી આ મંદિરમાં લગ્ન થવા લાગ્યા.
મંદિર પ્રેમી પ્રેમલાના લગ્ન કરવા માટે જાણીતું છે અને એ સૌ જાણે છે કે અહીંયા વિશ્વાસથી અને સારી રીતે વિધિ કરી એમનું લગ્ન જોડવામાં આવે છે, હવન કરીને જોડવામાં આવે છે, એટલે એમનું લગ્ન ખૂબ જ સફળ રહે છે અને વિશ્વાસ છે કે અહીંયા બીજી તકલીફને બધી રીતે અમને હેલ્પ થાય છે. એ કોઈ જાતના બીજી રીતે ફરતા નથી. મારા જ્યાં જ બોલાવે કોર્ટ કચેરી ત્યાં આવે છે, પોતાના ખર્ચે આવે છે. અત્યાર સુધી આ મંદિરમાં પંદર હજારથી વધારે લગ્ન થઈ ગયા છે અને સૌ સુખી છે. યુગલો જે લવ મેરેજ કરવા આવે છે એમના પુરાવા લઈએ છીએ, L C, birth certificate, આધાર કાર્ડ, પછી પાંચ પાંચ ફોટા લઈએ છીએ, એમના બે સાક્ષી તરીકે એમનો એક એક ફોટો અને આધાર કાર્ડની કોપીઓ લઈએ છીએ. બે બે સેટમાં લઈએ, એક સેટ અહીંયા રહે છે અને એક સેટ રજિસ્ટ્રારમાં જાય છે ને એ રીતે એમને રજીસ્ટર કરીને ચોવીસ કલાકમાં આપી દેવામાં આવે છે.